નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ N.A.GUJARATI YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાની છે આંગણવાડી બહેનો અને કાર્યકર તેડાગર બહેનોના પગાર બાબતે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહેતા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં વધારો કર્યો છે. સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવી ગયો છે. સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારનો વધારો થશે. મિત્રો, સૌથી મોટા ખુશખબર કહી શકાય, રાજ્ય સરકાર આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના વેતનમાં વધારો કર્યો છે. સાથે સાથે એક ડિસેમ્બર બે હજાર પચીસથી લાગુ થશે નવું માનદ વેતન. જો તમે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છો તો તમારા માટે આજનો આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કર ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તમને અમારી આ ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી પગાર વધારો બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ N A Gujarati YouTube channel ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો ઘણા લાંબા સમય સુધી રાહ જોતા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર બાબતે ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો મિત્રો, આંગણવાડી કાર્યકર અને સહાયકોના મળશે મોટો માનદ વેતન વધારો. આંગણવાડી પગારમાં વધારો કરવાનો સરકારનો અંતિમ નિર્ણય આવી ગયો છે. મિત્રો, તો આંગણવાડી પગાર વધારો સમાચાર. રાજ્યના ચાલીસ હજારથી વધુ આંગણવાડી કાર્યકર અને સહાયકો માટે સારા સમાચાર આવે છે. મહિલાઓની સશક્તિકરણ અને બાળ વિકાસ વિભાગ દ્વારા તૈયાર કરેલા પ્રસ્તાવને મંજૂરી આપવામાં આવી છે. તેમના માનદ વેતનમાં સોળ રૂપિયા સોળસોનો વધારો કરવામાં આવનાર છે. મિત્રો, આંગણવાડી કાર્યકર ચૌદ નવેમ્બરથી માનદ વેતન વધારવા માટે આંદોલન કરી રહ્યા હતા. તો મિત્રો, આ ઉત્તરાખંડ સરકાર દ્વારા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં મોટો વધારો કરવામાં આવ્યો છે અને તે આંગણવાડી કાર્યકર સહાયકો સારા સમાચાર આવવાના છે, કારણ કે ટૂંક સમયમાં તેમને માનવ વેતનમાં વધારો કરવા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લઈ લઈ લેવામાં આવ્યો છે. રાજ્યોના ઘણા સમયથી વધારે માંગ કરવામાં આવી રહી છે. ધ્યાનમાં રાખીએ તો કેન્દ્ર અને રાજ્ય સરકાર માનવ વેતન સુધાર કરવામાં ગંભીરતાથી વિચાર કરી રહી હતી. જો આ દરખાસ્ત ડિસેમ્બર લાગુ કરવામાં આવે તો આંગણવાડી કાર્યકર કાર્યકર સહાયકો, મિની આંગણવાડી કાર્યકરોને નાણાકીય રાહત મળશે, જેની તેમની આજીવિકા અને સેવાની ગુણવત્તા બંને સકારાત્મક અસર પડશે. મિત્રો, તો આંગણવાડી કાર્યકરોની માગણી શું હતી? આંગણવાડી કાર્યકર ચૌદ નવેમ્બરથી માનવ વેતન વધારો માટે આંદોલન કરી રહ્યા હતા. તેમણે કહેવું હતું કે રાજ્ય કર્મચારી જાહેર રાજ્ય કર્મચારી જાહેર કરવા જોઈએ. જ્યાં સુધી રાજ્ય કર્મચારી જાહેર જાહેર ન કરવામાં આવે ત્યાં સુધી માનવ વેતન નવ હજાર ત્રણસો વધારે ચોવીસ હજાર કરવું જોઈએ. આ ઉપરાંત વિભાગોના સુપરવાઇઝર્સ ખાલી જગ્યા આંગણવાડી કાર્યકર બઢતી આપીને ભરવા જોઈએ અને નિયુક્ત નિવૃત્ત નિવૃત્ત થયેલા કર્મચારીઓને મહિલા કલ્યાણ ભંડોળમાંથી મળતી રકમ ઓછામાં ઓછી પાંચ લાખ રૂપિયા હોવા જોઈએ.
નિવૃત્તિ પર એક લાખ આપવા સંમત થયા. આંગણવાડી કર્મચારી સંઘ રાજ્ય પ્રમુખ સુશીલા ખત્રી જણાવ્યું હતું કે સરકારની બેઠક નિર્ણય લેવામાં આવ્યો હતો, તે પછી એક લાખ રૂપિયા સુધી એક સાથે રકમ આપવામાં આવશે, જેમાં વાર્ષિક પાંચ ટકા રૂપિયા વધારો થશે. સુપરવાઇઝર પદ માટે ટૂંક સમયમાં અરજીઓને આપવાની અપેક્ષા છે. રાજ્યની આંગણવાડી કાર્યકર સહાયકો ખૂબ જ ઓછા માનવ વેતનમાં કામ કરી રહ્યા છે, જેમાં બે હજાર એકવીસમાં વધારો કરવામાં આવ્યો હતો અને માગણી અને માટે આંદોલન ત્યાં સુધી ચાલુ રહી શકે છે જ્યાં સુધી સરકાર લેખિત ખાતરી ના આપે અને ઓર્ડર ના આપે. મિત્રો, માનવ વેતન વધારાની પ્રક્રિયા ઝડપથી આગળ વધી રહી છે. આંગણવાડી કાર્યકર સહાયકો માનવ વેતન વધારાની કરવાની પ્રક્રિયા ઝડપથી આગળ વધી રહી છે. અંદાજ છે કે સરકાર આ સુધાર સામાજિક સુરક્ષા સાથે જોડવાનું વિચારી રહ્યું છે, જેમાં ભવિષ્યમાં ભવિષ્યમાં તેમને આરોગ્ય વીમો, અકસ્માત વીમો અને પ્રસૂતિ લાભ જેવી વધારાની સુવિધાઓ લાભ મળી શકે છે. ઘણા વર્ષોથી આંગણવાડી કાર્યકર તેડા રાહ જોઈએ તેમના માટે ખૂબ જ સારા સમાચાર છે. મિત્રો, ઉત્તરાખંડ સરકાર આ સુશીલા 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 મેડમે કે એમણે પોતાને કહી દીધું કે આંગણવાડી કાર્યકર તેડાગર પર રૂપિયા સોળસોનો વધારો કરવામાં જાહેર કરવામાં આવ્યો છે. તો ઉત્તરાખંડ સરકાર લીધે મહત્વપૂર્ણ નિર્ણય. આમ આપણે આશા રાખીએ છીએ કે આપણી સરકાર, ગુજરાત સરકાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારમાં પણ આ એક સારા સમાચાર આવી શકે ડિસેમ્બર મહિનામાં. મિત્રો, તો આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much.